Jay Shree Krishna મિત્રો, અકબરનો દરબાર આનંદ અને જોમથી ભરેલો હતો. એક દિવસ એક પ્રસિદ્ધ કવિ અકબરના દરબારમાં આવ્યો. તેની કલમમાં જાદુ હતો. તેણે અકબરની પ્રશંસામાં કવિતા રચી. અકબર મહાન છે, દયાળુ છે, ન્યાયી છે. દરબાર તાળીઓથી ગુંજી ઉઠ્યો. લોકોએ કવિની વાહવાહી કરી અને અકબરના ચહેરા પર સ્મિત ઝળક્યું. કવિનું હૃદય ઉત્સાહથી ભરાઈ ગયું. તેણે બીજી કવિતા રચી. આ વખતે અકબરની શાન અને દયાનું વર્ણન વધુ ઉત્સાહભર્યું કર્યું. દરબારીઓએ ફરી તાળીઓ પાડી અને અકબરનો આનંદ બેવડાઈ ગયો. કવિનો ઉત્સાહ વધતો ગયો. તેણે એક પછી એક કવિતાઓ રચી. દરેક વખત અકબરની પ્રશંસાની નવી ઊંચાઈએ લઈ ગયો. દરબાર ગુંજતો રહ્યો અને લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. અંતે કવિએ એક કવિતા રચી, જેમાં તેણે અતિશયોક્ત કહ્યું, હે અકબર, તમે ભગવાન કરતાં પણ મહાન છો. આ વચન સાંભળીને દરબારમાં સન્નાટો છવાઈ ગયો. તાળીઓ થંભી ગઈ. દરબારીઓ આંખો ફાડીને કવિ અને અકબર તરફ જોવા લાગ્યા. કેટલાક મૂંઝવણમાં હતા, કેટલાક ભયમાં, શું આ વખાણ કરવું કે વિરોધ કરવો? અકબરે શાંત નજરથી દરબારનું નિરીક્ષણ કર્યું અને બિરબલ તરફ જોયું. તેમણે મૃદુ સ્વરે પૂછ્યું, બિરબલ, શું હું ખરેખર ભગવાન કરતાં મહાન છું? દરબારમાં શાંતિ છવાઈ ગઈ. બિરબલ, જે બુદ્ધિ અને વાકચાતુર્ય માટે પ્રસિદ્ધ હતા, થોડી ક્ષણ વિચારમાં ડૂબ્યા. તે જાણતા હતા કે સત્ય અકબરને નારાજ કરી શકે, પરંતુ ખોટું બોલવું યોગ્ય નથી. તેમણે નમ્રતાથી કહ્યું, મહારાજ, કૃપા કરીને મને એક દિવસનો સમય આપો. હું વિચારીને જવાબ આપીશ. બિરબલ રાતભર વિચારમાં ડૂબેલા રહ્યા. અકબર મહાન છે, પરંતુ ભગવાનથી મોટા નથી. સત્ય કેવી રીતે કહેવું એ અકબર ખુશ રહે અને સત્ય પણ અડગ રહે. બીજા દિવસે દરબાર ફરી ભરાયો. અકબરે ઉત્સુકતાથી પૂછ્યું, બિરબલ, હવે જવાબ આપો, શું હું ભગવાન કરતાં મહાન છું? હું શું કરી શકું છું જે ભગવાન ન કરી શકે? દરબારમાં શાંતિ છવાઈ ગઈ. બિરબલે મૃદુ સ્મિત સાથે કહ્યું, મહારાજ, મહાનતાની વાત નથી, પરંતુ એક કાર્ય છે જે તમે કરી શકો છો અને ભગવાન નહીં. તમે કોઈને પણ તમારા રાજ્યમાંથી કાઢી મૂકી શકો છો, પરંતુ ભગવાન, જે જગતના તારણહાર છે, કોઈને પણ તેમના અનંત રાજ્યમાંથી કાઢી શકતા નથી. તેમનું હૃદય કરુણતાથી ભરેલું છે અને તે દરેકને સ્વીકારે છે.
અકબર સ્તબ્ધ થઈ ગયા. દરબારમાં તાળીઓ ગુંજી ઉઠી. કવિએ નમ્રતાથી માથું નમાવ્યું અને બિરબલની બુદ્ધિએ ફરી એકવાર સત્ય અને નમ્રતાનો વિજય કરાવ્યો. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે બુદ્ધિ અને નમ્રતા સત્યનો માર્ગ બતાવે છે. અકબરની મહાનતા તેમના ન્યાય અને દયામાં હતી, પરંતુ ભગવાનની કરુણતા અનંત છે, જે દરેકને સ્વીકારે છે. અહંકારથી અતિશયોક્ત થાય છે, પરંતુ સત્ય અને શાંતિથી જીવનનો સાચો આનંદ મળે છે. બીરબલની બુદ્ધિ શીખવે છે કે સત્યને નમ્રતાથી વ્યક્ત કરવું એ મહાનતાનું લક્ષણ છે. ભગવાનનું રાજ્ય કરુણા અને સ્વીકૃતિનું છે, જ્યાં કોઈ પરાયું નથી.
Jay Shree Krishna મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડી શકે. અને જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને શ્રી કૃષ્ણના આશીર્વાદ સાથે જીવનમાં આગળ વધતા રહો.